નમસ્કાર દોસ્તો, ફરીવાર આપ સૌનું દિલથી આપના સૌના સહિયારા YouTube platform Gujarat government job પર દિલથી સ્વાગત કરું છું. દોસ્તો, હસમુખ પટેલ સર કન્ટિન્યુઅસલી નવી નવી અપડેટ મૂકી રહ્યા છે. હસમુખ પટેલ સર ટ્વીટ કરીને જાણકારી આપી રહ્યા છે, તો જે પણ જરૂરી માહિતી છે દરેક તમારા સુધી પહોંચાડવા પૂરેપૂરો પ્રયાસ કરવાનો છું. વિડીયો ગમે તો લાઈક કરજો, બીજા સુધી આ માહિતી શેર કરવાનું ભૂલતા નહીં. દોસ્તો, આગળ વાત કરીએ, આ છે હસમુખ પટેલ સરનું ટ્વિટર એકાઉન્ટ. હસમુખ પટેલ સરે શું ટ્વીટ કરી છે અને જરૂરી કઈ કઈ છે, કયા ઉમેદવારો માટે મહત્વપૂર્ણ છે, તેની વિગતવાર ઇન્ફોર્મેશન મેળવીએ, આગળ વધીએ. તો હસમુખ પટેલ સરનું આ ટ્વિટર એકાઉન્ટ, જ્યાં હસમુખ પટેલ સરે ટ્વીટ કરી છે, જાહેરાત ક્રમાંક 104, Lecturer in Physiotherapy, GSS Class 2, શૈક્ષણિક લાયકાત અને ઓનલાઈન અરજીની તારીખ લંબાવવા બાબત અગત્યની જાહેરાત વેબસાઇટ પર મૂકવામાં આવી છે. તો એકવાર લાગતા વળગતા ઉમેદવારો ખાસ જોઈ લેજો. એના પછી આગળ વાત કરીએ દોસ્તો, જાહેરાત ક્રમાંક 79, આસિસ્ટન્ટ પ્રોફેસરની ભરતી, ઇન્ટરવ્યૂનું ઇન્ટરવ્યૂ શેડ્યુલ છે, એડવર્ટાઇઝમેન્ટ અપડેટ મૂકી દેવામાં આવી છે. વહીવટી સેવા વર્ગ 1-2ના નિયમની બાબત સરકાર સ્તરે પડતર છે, પરંતુ તેની પ્રાથમિક કસોટીનો સામાન્ય અભ્યાસનો અભ્યાસક્રમ અત્યારે જાહેર કર્યા મુજબ જ રહેશે. ઉમેદવારો તેની તૈયારી કરતા રહે. હવે સ્ક્રીન પર આગળ વધીએ તો લોકરક્ષક તથા પીએસઆઈ ભરતીના ઉમેદવારો શારીરિક કસોટીની સાથોસાથ લેખિત કસોટીની પણ તૈયારી કરતા રહે. સમય મળશે તો માર્ગદર્શનનો એક વિડીયો પણ બનાવશે. ત્રણેય પરીક્ષાની ઓએમઆર અપલોડ કરવામાં આવી છે. રાજ્યની મહાનગરપાલિકા સૌથી મોટી દોસ્તો અપડેટ ધ્યાન રાખજો. રાજ્યની નવી બનેલી મહાનગરપાલિકા ઉપરાંત જે મહાનગરપાલિકા છે, દરેકની વર્ગ 1-2ની જગ્યાઓ જીપીએસસી દ્વારા ભરતી કરવાનો રાજ્ય સરકારે ખૂબ જ મહત્વપૂર્ણ નિર્ણય લીધો છે. જગ્યાઓની વિગતો પ્રાપ્ત થતાં આયોગ ભરતીની કાર્યવાહી ઝડપથી પૂર્ણ થશે. તો ગુડ ન્યૂઝ છે. આજની આ વિડીયો ગમ્યો હોય તો લાઇક કરજો, બીજા સુધી શેર કરવાનું ભૂલતા નહીં. આ ઉપરાંત દોસ્તો, આ વર્ષનું ભરતી કેલેન્ડર જાન્યુઆરી મહિનામાં એટલે કે એન્ડ સુધીમાં બહાર પાડવામાં આવશે. હાલ રાજ્યના મુખ્ય સચિવ ઈચ્છે છે કે જે પણ જગ્યાઓ ખાલી હોય તેની ઝડપથી ભરતી કરવામાં આવે. વિભાગોને સત્વરે જગ્યાઓની વિગતો પૂરી પાડવા વિનંતી, જેથી પ્રશાસનમાં સાનુકૂળતા રહે તથા યુવાનોને રોજગારીની તકો પણ પ્રાપ્ત થાય. તો જે કોઈ મિત્રોને આ માહિતી ગમી હોય, વિડીયો લાઇક કરે, બીજા સુધી શેર કરે. ફરી મળીશું, ત્યાં સુધી ગુડ બાય, ટેક કેર.